અને મોદી સાહેબે પણ જોઈ જોઈને મંત્રી પદ આપ્યા હો બધા. વન ખાતું તા કે કિરીટ સિંહ, કારણ કે વનમાં સિંહ હોય ને. પછી પાછું આમ ડાંગ આવે આમ ન્યા એ બાજુ પાછા મંગુભાઈ, તો ન્યા પાછા સિંહ ન હોય તો ન્યા મંગુભાઈ હાલે. કેવું ગોઠવું એને, મને તો એ જોયા કરું. હમણાં એક સરદારજી ફરવા આવ્યા અમરીશભાઈ ગીરમાં, તે સિંહ મારી નાખ્યા સરદારને, ખાઈ ગયો, દાઢી હોતું ખાઈ ગયો. સરદારને અંબોડી ન વધવા દે, આખી ભે ખાઈ જાય, માણસ રહેવા દે. સરદારજી તમને કહો હાથ હાથ ઉભા વાહડા જેવા. સિંહ ખાઈ ગયો. પછી સિંહની નાચ ભેગી થઈને સિંહને ઘગલાવ્યો કે હોરઠનો છો, હોરઠનો, આફ્રિકાનો નથી, આપણી ધરતીના નિયમોની ખબર હોવી જોવે. અહીંયા મહેમાનોને માન દેવાના હોય. બિચારો ફરવા આવ્યો તો ઉલાળી નાખ્યો, જોતો તો હો કઈ દિલ્હીથી નહોતા આવ્યા, દિલ્હીવાળા નહોતા એવું કીધું. સિંહે સિંહે આપણે મેં હું નથી કહેતો યાર, સિંહે વાત કરી તમને કહું છું. આમ તમે એ બિચારા તાળા કુશી રિપેર કરવા વાળા હતા અને તે હાવ ઉપાડી લીધા. હોરઠનું પાણી લજવ્યું. હાવજ છો કે વાતું છે, કેવા દે કિરીટસિંહને. લાડ ઘડી ગગલાવ્યા તો ઓલો સિંહ રોવા મળ્યો. હવે તમે મને ખીજાતા નહીં. સિંહ હો, અને સિંહ રોવે ભૂંડોય બહુ લાગે પછી. એ કે હવે તમે મને કઈ કહેતા નહીં. તા કેમ? તા કે આ માણા બધું પંજાબી ખાય તો મારે ક્યારે પંજાબી ખાવું જ નહીં. આમ કરીને સટકી ગયો. એટલે હનુમાનજી ઓલાને કીધું કે લુકેશ હું તને વળાવ આવું? તાક તો પ્રભુ તમે પાછળ શું કામ આવ્યા? તાક કોના બૂટ બટકાવી નહીં જોવા આવ્યો બટા, નકર અમે તારી પેઢીઓને જાણીએ. આ ખરેખર આ વર્તમાન યુગ જે છે વાસુરભાઈ એ ટનાટન યુગ છે. આ કોઈ એમ કહેતું હોય કે કળયુગ છે ને કાંઈ છે નહીં, એ રાખલી ન હોય આવી વાતો કરે. બાકી હાઈવે મળી ગયા, જાતા આવડે તો તમે અમેરિકા જઈ શકો. હતો એક સમય 40-45 વર્ષ પહેલા આપણે પાસે હરખા ખાટલા નહોતા, મહેમાન આવતા ત્યારે પાડોશી પાસે માગવા જવા પડતા, ગોદડા પણ માગવા જતા, બે હારા ધોળા ગોદડા આપો ને અમારા વેવાય આવે હાથ. હે હાજે લાવે અને હાજે હટાણું કરે સાહેબ, ને એના રોટલા થતા. એવી પરિસ્થિતિ અત્યારે કોઈની છે જ નહીં. જેના ઘીરે જાવ ત્યાં આભલા વાળા કબાટ.
અને વાળાભાઈ કરિયાવર ના કબાટ આવે એમાં આભલા. એ વળી મારો દીકરો લગ્ન થાય ને 15 દી થાય તો ઈ જ આભલા સામો પટિયા પાડતો હોય. બાક હા વો સામે ટેક ટેક ન કરતા, નકર વાહા કાબરા થઈ જાય. લે એન બાપા સાંભળી ગયા, એન બાપા સાંભળી ગયા. ગુગો હા બાપા, ગાડું જોઈને બેટા ઠેઠ વાડી સુધી થોડુંક જી આવી કામ છે તે. ગાડું નાખ્યું ધર્મમાં, વાડીએ આવ્યા. લે બેટા બળજિયા ગમેણમાં બાંધતા. છોકરો ગમેણમાં બળજિયા બાંધવા ગયો ને બાપ પરોણો લઈને પગી ગયો વાહે. શાર વાહામાં નાખ્યા. હા બાપા હા નહીં વો હામું ટક ટક બટા. એ કે બાપુ આજ પછી બોલું ને તો આમ જો. હા તો ભલે બટા, તો હાલો ગાડું લઈને ઘરે હાલો. કઈ બીજું કઈ કામ હતું નહીં બટા, એટલું જ કામ હતું, આજનો જ પ્રોગ્રામ હતો આજનો આપણો. સાહેબ 10 વર્ષ આવ્યું રેડી. 10 વર્ષ પછી પાછું એક દી વળી એને મૂડ સડ્યો ને કીધું બાક હા વો હામું ટક ટક એટલું બોલે બાપને ફળી ગયો. ઘૂઘુ બટા ગાડું નહીં બાપુ, એ તો હું ઢોંગ કરતો હતો, બાકી કઈ ન ફેર. એને બદલે આજ વર્તમાન યુગ, આ 21મી સદી 11 વર્ષની પૂરી થવા આવી. આ વર્તમાન યુગમાં એ કોઈ નબળું નથી લેતું, આ સારાનો યુગ છે. કોઈ પણ વ્યક્તિ ગમે એમ જીવે પણ એની અંદર જેની પાસે પરમાત્માની નજીક કે ભગવતીની નજીક જીવતો હશે એનો કોઈ દી વાળ વાંકો નહીં થાય, કારણ કે આ ભજનનો યુગ છે. આ અધાર્મિક વ્યક્તિઓનું કોઈનું નહીં હાલે કાંઈ. મનસુખભાઈ, એ અધાર્મિક વ્યક્તિઓ કે જે એક જમીના જે ખુખારો કહેવાતા એવી રીતનો વ્યક્તિ અત્યારે નહીં ચાલે. નિર્મળ કોણ છે, દયાળુ કોણ છે, વિવેકી કોણ છે, કોની પાસે સારી બુદ્ધિ છે, કોણ સારો રસ્તો દેખાડે છે, એવી વ્યક્તિની શોધ કરે છે. રસ્તા તો અત્યારે દેખાડે, એમાં તમે જોવો તો અત્યારે સંતો એટલા થઈ ગયા બાપુ. તમામ વક્તાઓ તમે જુઓ, કથાકારો કેટલા, તમામ આપણને જીવન જીવવાના કેળા જ દેખાડે. તકલીફ શું છે ખબર? કેળા દેખાડે છે પણ આપણે ક્યાં છે એ નથી પૂછતા, એટલે આપણે હલવાઈ છે. હું તમને એમ પૂછું, વાસુરભાઈને ફોન કરી કે વાસુરભાઈ ખાંભાની નજીક રહે એટલે ખાંભાના કેળાને એને ખબર હોય, તો આપણે એમ કહીએ કે વાસુરભાઈ ખાંભા મારે જવું છે તો ક્યાંથી હલાય? એ તાતણી આવી ને તાતણી હલી નાનુડી પછી ખાંભા. એટલે આપણે અમદાવાદથી નાનુડીથી તાતણીએ તો આવવાનું, પછી પાછું નાનુડી ખાંભા, આમ અટવાવ્યા આપણને. આપણને એમ ન કીધું કે તું ક્યાં છો.
તને ક્યાંથી નજીક પડે? પણ એ બધું મૂકીને તું એકવાર મારી પાસે વહી આય. અત્યારે મૂળ પરવસનો આવા થઈ ગયા કે તમામ મૂકીને કૃષ્ણની ગોળ્યા, તમામ મૂકીને તું મારી કંઠી બાંધ લે એટલે બોર્ડ પૂરું. એમાં ગોટે એમાં સીડ્યા આપણે, અને કઈ નક્કી જ નથી થતું કોનો ભગવાન મોટો હોય. ઓલો કે મારી મેલડીમાં મોટી, ઓલો કે મારી ખોડિયારમાં મોટી, ઓલો કે મારી સાઉન્ડમાં મોટી, ઓલો કે મારો બાપુ મોટો, ઓલો કે મારો ભગવાન મોટો. બધામાં વશમાં હલવાના ને તો આપણે એમ છું કે હવે આપણે મોટું કોણ? ત્યારે નજર ક્યાં જાય કે આપણી નજીક કયો છે એની નજર જાય. તાતણિયા બહાર નજરો કરતું હશે અત્યાર સુધી મને ખબર નહીં, પણ અહીંયા માં બેઠી એવી તો મોટી માં ક્યાંય છે ને. તાતણિયા ધરાના ગરબા અમે બહાર ગામ ગઈ અમેરિકામાં, તાતણિયા ધરા વાળ, તાતણિયા વાળા પાસે રાજપરે જઈને બેઠા, રાજપરા વાળ. એટલે નક્કી નથી થતું આમાં હાસુ ક્યાં જવું. તમને કોની પર શ્રદ્ધા છે? આ નથી ઘણા કહેતા બાપુ કે વહેલા જાગે એને બળ બુદ્ધિને ધન વધે, વહેલા સુઈ વહેલા ઉઠે ને બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. એટલે વહેલા જાગે બળ બુદ્ધિને ધન વધી જાય. તમે કેવી રીતે જાગો છો એના ઉપર આધાર છે ને હું કામ જાગો છો. જાગતા વેત સીધા ફોન પકડીને ઓલાને બે ધોકા મારી દઈએ ને એટલે વાત પૂરી થાય, પછી આમ નીકળી જવાનું. નહીં નહીં, વહેલા જાગે બળ બુદ્ધિને ધન વધતા હોત તો દૂધવાળા ને સાપાવાળા જાગે એટલું વહેલું કોણ જાગે કયો? ઓલાના જે કેનના ઢાંકણા ને બદલ્યા એના એ ઢાંકણા છે. મોટરસાયકલના ટાયર નાખવા તો હપ્તા લેવા પડે. કેવી રીતે જાગીએ કોની નજીક જીવીએ એ જો માણા પાસે મુદ્દો આવી જાય તો કોઈ દી વાંધો ન આવે. પેલો યુગ તો વડીલો જીવી ગયા ભાઈડા કહેવાય. હા, અત્યારે તમે જો કોઈ નબળું લેતું કપડાં લેવા જાય તો કે સારું કાઢજે, ખોટો ટાઈમ નથી બગાડવાનો. અમુક ધંધા જ અમુક વરણથી થાય. આ કાપડની દુકાન વાણીઓ જ કરીએ કે આયરથી ન કરાય. મારા કાપડની દુકાન આયરથી થાય, વાણિયાનો દીકરો બરાબર છે. તમે 20% ખોળાવો ન લ્યો તોય તે સાપ આવે. કાંઈ વાંધો નહીં વાસુભાઈ, પછી તમે ટાળા આવી જાઓ, તમે આમ જો દહડી પછી આવી જાઓ ને લગભગ આ બધું આવી જાય. વાણિયા કરીએ કે આપણે કાપડની દુકાન 50% ખોળાવે લીધા વગર ન જાય એમ. હે કે પેલા તારો બાપ હકેલ તો. હા, એક છોકરાએ એના બાપાને પૂછ્યું કે હે બાપા, ડોક્ટર ઓપરેશન કરે તો મોઢા આડું હું કામ બાંધી દે? એના બાપા કે ભાઈ બેટા મને શું ખબર? તાક બાપા કહી દઉં. તાક હા હા, તાક દર્દી ઓળખી ન જાય ને એટલે કોણ કોણ ઘૂસતા મારી ગયું ખબર ન રહે એટલે. આજના છોકરા જેવા તેવા નહીં. હમણાં એક છોકરાને કીધું કે સાહેબે સ્કૂલમાં કે ચાલ ગુગલા ઊભો થા. અને ગુગલું ઊભું થયું હરાડ કરીને.
આ લાઇટ વહી જાય એ બંધ કોણ કરે છે? હવે ખરેખર તો સાચો જવાબ એવો છે કે જીએબી વાળા બંધ કરે, બાજુમાં 66 કેવી જે કાંઈ હોય સબસ્ટેશન, એ સ્ટેશનમાં એ કાંઈ લાઇન ફોલ્ટમાં હોય અથવા તો રિપેરિંગ કરવું હોય ત્યારે વિદ્યુત બોર્ડના કર્મચારીને બંધ કરે. સાચો જવાબ આ. પણ છોકરાને કીધું, બોલ આ લાઇટ કોણ બંધ કરે? ચાલો છોકરો કે મારા મામા. કે તારા મામા જીએબીમાં નોકરી કરે છે? કે ના રે ના. તક તો કે લાઇટ જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો. લાંબુ થાય થોડું. એટલે મારી પાસે હવાણ છે, બીજું કઈ છે નહીં. આ ઘણાને એમ થાય કે આગળ જ્ઞાનની માંડ છે, રામ રામ કરો. હા, કારણ કે આનંદથી મોટું જ્ઞાન એ કે છે જ નહીં. આખર ભજન કરવું કે આખર કોઈ પણ તમે તપ કરો અથવા તો કોઈ સંતોને મળો તો એનો અર્થ તો એ જ છે ને કે આત્માને આનંદ મળે. આનાથી જ બીજી કોઈ વાત નથી. તો એની કરતાં આમણામ બેઠા બેઠા આનંદ મળી જાય તો હેમાળે શું કામ બાપનું ડાયટું જવું જોઈએ? હેમણામાં આનંદ અહીં મળતો હોય. એક ભાઈએ ભેગ પહેર લીધો, સીપીઓ લઈને નીકળી ગયા. પછી બે ત્રણ જણાએ પૂછ્યું કે કેમ સીપીઓ લઈને નીકળી ગયા હતા? કે એકાંત મેં ભજન કરને કા થા ને ઘર મેં ઘોંઘાટ બહુત હો રહા થા. ત્યારે ગામના કીધું કે આખું ગામ હોઈ જાય ત્યારે ખૂણામાં માળા લઈને બેસી જતો હતો, હું તારે વાંધો હતો, પણ તારે મૂળે આખી નોખી જમાવી હતી. એમ કે શાંતિ ગમે ત્યાં મળે જો જોતી હોય તો. આ શિવરાત્રીના મેળાની અંદર આપણે બધા આડાવડા દોડતા હોય પણ સાધુડા નથી, મસ્તી બેઠા એને એમ જ લાગે હું એકલો જ બેઠો છું, કારણ કે એની મસ્તી છે. નગર એક જણો હનુમાનજીના મંદિરે દર્શન ગયો, દર્શન કરીને ગેટે પહોંચ્યો તો હનુમાનજી પાછળ ગયા. તાતા વિવેકનો દીકરો થઈ ગયો. હનુમાનજીને કે પ્રભુ તમારે મને વળાવવા ન આવાય. હનુમાનજી કે તને કોણ વળાવવા આવે, નીકળે, હું થોડો તને વળાવવા આવું, તારો બાપ. પધારો રામ સાહેબ, પધારો પધારો, નમસ્કાર નમસ્કાર. વાહ વાહ વાહ, આખું જંગલ ખાતું આવી ગયું છે.